કોણ કોણ ઉપર એવું જોઈએ આપણે.
પતંગ નો એટલો ચરો હે ને ચગાવવાનો, એ છ વાગ્યાના ઉઠી ગયા રાતે. એલા ભાઈ લૂંટી, એલા ભાઈ લૂંટી કોમેન્ટ કરી દેજો.
તો welcome back આ ન્યૂ વીડિયો. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મોજમાં ને? તો મિત્રો ફાઇનલી આજે છે ચૌદ જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણ. તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી ઉત્તરાયણ. જો મિત્રો અત્યારે આવી ગયા છે, વ્યૂ મસ્તીનો આવે સૂર્યનો. હજી પતંગ ચગાવતો નથી કારણ કે પક્ષી હજી પક્ષીને ખાવાનું લઈને જતા હોય એટલે જવા દેવે. પછી નવ વાગે બધાને ચડવાનું છે અગાસી પર. અત્યારે આપણે આવી ગયા ભાઈ. જો આપણે પતંગ ઉડાડવું નથી, ખાલી આપણે આમ સીન હારો લેવા આવ્યા શૂટ કરવા. આ જો સ્પીકર હે, બાકા જીકે જ બોલી નાખવાની હો. અને જો આવો વ્યૂ હે. તો મિત્રો આ પતંગ કેટલી કાપી આજના દિવસમાં, રાજકોટનો કેવો માલ રહેવાનો છે, કેટલી ચગાવી, તો એ બધું જોવા હાટુ તમે વીડિયો જોતા રહેજો. અને હા મિત્રો હવે હજી આપણે નીચે જઈએ, નાસ્તો કરીને પછી ઉપર આવશી. શું પબ્લિક હવે જોઈએ આપણે, તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો હવે ઘરે આવી ગયા છીએ કે બહાર ગયા હતા. હવે જઈએ અગાસી ઉપર, પતંગ લઈ લઈ પહેલા. એ એ વાહ, આ નથી કરવાની હો, આટલી જ ચગાવવાની હવે અત્યારે પછી. જો આટલી પતંગ લઈ લીધી, ઉપર જઈ. મમ્મી શું કરો હો અત્યારે? કપડા એવું હે? હું વેવ પતંગ ચગાવો. તમે ક્યારે ઉપર આવશો? આમ જો અહીંયા, આમ જો અહીંયા.
બપોરે બપોરે.
હા વાંધો નહીં, હાલો જવા દો. હાલો મમ્મી હજી કામ કરે છે, આપણે જઈ પતંગ ચગાવવા ઉપર. કોણ કોણ ઉપર એવું જોઈએ આપણે. આજે પતંગ ઉડાડે છે બધા. રાતે ભૂલાઈ ગયો ભાઈ, ઉપર લેતો આવું.
લેતા હો જાઓ ફટાફટ.
હા હા. ઓય આમ નો આવો દર્શિત, એ તો રહેવા દેવા. લેવા આવ્યા પાછા. હા હજી શું કરું, ઇમરાન હાશમી બનવું હોય આને.
અરે ખાલી રોલ દઈ દે ઇમરાન. એ મૂકતો નહીં હું બોલું.
આજે ઉટાડે. કેટલી કઈ તમે ભાઈ?
પાંચ પાંચ.
કેટલી? એ તો રહેવા દો હવે.
આજે આખા જઈ ગયો, અટાઈ જાઓ જો.
તમારી ઓજરી છે એટલે હજી બાજ કાપવાની.
લાગી લાગી લાગી.
ત્રીજી ના ચોથી, ચોથી કા ત્રીજી એલા ચોથી રાખ ને, એક તો ચિરાગે ખાઈ ગઈ. કટકો કરી જવા દીધી.
પતંગ કાપીને આવું કરે છે કંઈક.
કાંઈક તો કરું ને.
હજી કઈ પબ્લિક એટલું બધું એવું નથી હજી કઈ. તો મિત્રો ફાઇનલ આપણે પતંગ કાઢી છે મોટા ટકા દોરો લીધો છે, તમને બતાવી દઉં, પૂરી અનબોક્સ કરી નાખું. અંદર है कुछ देखने का कुछ और खाने का कुछ और.
ठीक है, समझ गया।
ઓરિજિનલ ગ્રાઇન્ડર હો ભાઈ, પાલિશ વાળો. જય કેટલી કાપી નથી એમાં દેખાડશે, તો એન સુધી જોડાઈ રહેજો. કેટલી કાપી છે પછી ખબર પડે. હવે દોરો સારો લાગે છે, પણ જોઈ હવે.
તો મિત્રો અત્યારે આપણે અગાસી ઉપર આવી ગયા હી. અત્યારે દસ ને તેત્રીસ થઈ ને દસ ને તેત્રીસ આપણે ઉઠાઈને હજી અગાસી ઉપર આવ્યા હી. અને ચિરાગભાઈ તો અમારે નવ વાગ્યાના ઉઠી ગયા હે.
છ છ વાગે.
પતંગનો છ વાગ્યાના એને પતંગનો એટલો ચરો હે ને ચગાવવાનો, એ છ વાગ્યાના ઉઠી ગયા. રાતે બે વાગે ત્રણ વાગે ઉઠતા કાના બાંધ્યા ને અત્યારે છ વાગ્યાના સવારના ઉઠી ગયા હે. અત્યારે અહીંયા કાગડો હાવ કાળો હોય કેમ કે પતંગ જ નથી ચગાવતો, તમે જોઈ શકો છો. સાડા દસ વાગ્યા તો પેલા જેવો માહોલ હજી દેખાતો નથી, કેમ કે આ જમાનામાં બધા અત્યારે મોડલ થઈ ગયા છે. તો બપોર પછી હવે જમી કરીને બધે પતંગ ચગાવવા આવશે. તમને બપોરનો સીન દેખાડશી.
બાર વહી જાય, અમુક બાર ફરવા વહી જાય, પતંગ ઓછી જગાવે બધા.
અને આપણને તો કઈ પતંગનો શોખ છે નહીં, તો આપણે હવે નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા અગાસી ઉપર આવી અને તમને દેખાડશી.
પચાસ બે ના થઈ ને ચગાવીએ, ચગાવી ખરા ભાઈ. અહીંયા તો પતંગ ચગાવીએ પાછી. માહોલ જોઈ લ્યો.
નીકળી આલ્યા તો ગામની પ્રજાને બગાડવા યાર. સારું શીખવાડો ને, સારી વાતો કરો ને, બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો? આવનારી પેઢી છે, આ ભારતનું ભવિષ્ય છે. આમાં કોઈ કલાકાર બનશે,
तेरा तो गेम बजाना पड़ेगा।
આમાંથી કોઈ કથાકાર બનશે, આમાંથી કોઈ ડોક્ટર બનશે, આમાંથી કોઈ એન્જિનિયર બનશે, આમાંથી કોઈ મોટો માણસ બને, એવું શીખવાડો ને. આવડે તો એવી વાત,
ઈ તો રેવા દે હવે.
અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરી નીકળી જાઓ.
હે તમે કઈ પીએ કે પછી આમ ભેગી ભેગી થઈને કરી લેવું બે.
આ કોઈ કરવાનો આ પ્રોગ્રામ થોડો છે, આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે.
આજે જગાવે પાછો જી.
અને સાહેબ, મેં ક્યાંક માફી માંગી હશે ને, એ કોઈ ધર્મના થાંભલાની શરમ ભરી છે.
આ જવા દે, જવા દે, મામલો મેદાન હવે તો.
મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં.
ફોટોગ્રાફી હાલે, ફોટોગ્રાફી.
એટલાને માફી માંગી. હા, અમારી સિસ્ટમમાં નથી. હવે તમારી સિસ્ટમને કહી દીધો ભૈયા, તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું, મારી સિસ્ટમમાં ન હોય.
નિખિલ, હા નિખિલ,
આ
હાલ હાલ જશે મહાન.
હવે આવડાને ખબર છે કોણ હાચું ને કોણ ખોટું. યાર, મારે જાજુ નથી બોલવું, આ વાતને મારે લંબાવી નથી, તમે તો સમજદાર છો. પણ સાહેબ, વગર વાંકના દુનિયામાં કોઈ કરડે, ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર. ન તો બધી જ્ઞાતિને ભેળી રાખી છે, બધી જ્ઞાતિએ મને આ.
હાલ હાલ એ કાકા, તમારું કામ નહીં. આમ જો, આમાં જો, આમાં તમારું કામ નહીં દર્શિત.
હું જ્ઞાતિવાદમાં આવતું હોય એવું કરો. મેં તો બધી વાતો કરી છે, કોઈ બોલી જાય ચમરબંધી આવાથી મેં જ્ઞાતિવાદ કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદયથી માની ધજામાં ઉભા રહી, માના ખોળે ઉભા રહી અને મને એમ થયું કે આ તો હોનબાઈ છે અને અહીંથી પાછા વળી જાવ ને તો આપણી પડતી ચાલુ થાય.
એ તમારા દોરા ઘરા ખોલો.
આજ માના દરબારમાં મારાથી પાછું જવાય નહીં અને આની સામે હું વટ રાખું, મારા દરબારમાં ઉભો રહીને વટ રાખું.
એ એ બે ગયા. તમારે પતંગ ને ચગાવી, પતંગ ને ચગાવી એવું હે.
વિડીયો જોઈ લીજો તમે, આમાંથી બધા સમજદાર છો. માના ખોળામાં ઉભો રહીને વટ રાખું, ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ નો હોય.
તમારે શું કરવાનું ભાઈ?
સાહેબ સાંભળી લેજો, હૃદયની વાત તમારી સામે કરું છું.
આમ કરતો, આમ કરતો. દાઢી હે પેલા, દાઢી હે પેલા.
આ પેલા ડાયરામાં સિલેક્ટેડ બે વર્ષ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઊભી થઈ, એમાં મેં સોનબાઈ માના મંદિરે માની ધજા સામું જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે મારી માથી મોટું એક ધર્મનો કોઈ થાંભલો, એનાથી મોટા આપણે નથી, આપણે કોઈ એવા કલાકાર.
સિલેક્ટ. આને ખાના બંધ નથી આવડતું જો. હે તો મિત્રો, ફાઇનલી જમવા આવી ગયા પતંગ ઉડાડીને, કારણ કે એક વાગી ગયો હે. હવે જમી લઈ, તને બતાવું કે જમે શું જમી. જો ચાપડી હે, ઊંધિયું હે, ગાંઠિયા હે, શું કહેવાય, ભજીયા હે, આ છાશ હે. મોઢામાં પાણી આવે. હવે જમી લઈ, પછી આપણે જઈ પતંગ ચગાવવા. તમે જોતા રહેજો વિડીયોમાં, તો કન્ટિન્યુ.
તો વહી ગઈ. હવે એ તો એમને એની રીતે વહી ગઈ ભાઈ. હવે તારો ભાઈ જો કાપે, આસમાન ખાલી કરી નાખો, આસમાન આખું
जलवा है हमारा यहाँ।
આખું આકાશ ખાલી કરી નાખું. ઓલી બાજુ, ઓલી બાજુ, અહીંયા એક રેડિયો નહીં હાલે ભાઈ. હાલે ભાઈ, હાલ. આમ આમ રાખ રે હરખી ની આમ આમ કરતું.
गजब बेइज्जती है।
આ કોક કઈ કેતું તું ઉડાડ્યો આજે નિખિલે. એ જોઈ જો તમે, રાખવાની હો નિખિલ.
આ કોણ કહેતું તું નહીં ઉડે?
સામે આવતો, સામે આવો કેતો
આમ મોરે મોર આવો.
પેલા. બોલો બોલો બોલો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
કાકા, આવું નતું કરવાનું. હવે તમે ગઈ ગુજરાતી દીકરા ચડાવી હો, ચડાવી ભાઈ. હા નિખિલ, હા ગયા ખાલી થઈ જવા લાગે ભાઈ. દાન એને આ ગયા વરનો, ગયા વરનો, હાચું બોલ, ગયા વરનો ને, ગયા વરનો ને ભાઈ. કઈ ફેમિલી? હું કેસ ભાઈ? હા, ઉત્સાહી તો જો પણ બેટા બધા. હા.
ઓય પતંગ ચગાવી, પતંગ ચગાવી એમને પતંગ.
બેહી જા, બેહી જા, આપણે બેહી જા, બેહી જા.
હા બોલો હાલો.
બેહી જા, હાલે, પી લે પાણી, પી લે.
નથી પીવું પાણી, પાણી નથી પીતા,
કીધું ને એક વાર.
પાણી નથી પીતા. હન્ટર
એ હન્ટર નહીં, Jack Sparrow, Captain Jack Sparrow.
બરોબર ભાઈ.
એ આજ લઈ ગયો તો પછી એને પૈસા નતા ને એટલે વેચી દીધી મને. મેં એને દઈ દીધા દોઢસો રૂપિયા પૂરે પૂરા.
मतलब कुछ भी।
જો અત્યારે જો રોડ થયું હે. ઓય ઓય ટોપી
कौन है ये लोग? कहां से आते हैं ये?
એ તારે ઓય પતંગ જગાવ, પતંગ જગાવ હામનો.
મારો બાપ આ અહીંયા આંગળા કપાઈ ગયા
બતાય બતાય આંગણે બતાય, આંગણે બતાય.
જો
ઈરે ઓલા ઓલા ઓલા
જો
રીલ જો બેઠો બેઠો. આ ખાલી ખાલી કરીને કેમ ગેસ તું ખાલી કરીને ગયો?
યસ,
બીજો ક્યાં ખાલી કર્યો આપણે?
મને નથી ખબર.
કેટલા ગાયબા?
શું થાય છે?
कैसा लगा मेरा मजाक?
બે થઈ ને
ના ભાઈ ના, એટલા બધા દસ બાર દસ બાર દસ બાર.
જો અત્યારે બેઠા ઈ તો જો હવે હવે સનસેટ જઈ રહ્યો છે. પતંગ ઉડાડતા હવે.
હાથ ભાંગી ગયો, આંગળા ભાંગી ગયો.
બતાય આંગણે બતાય.
આજ તો આજ તો બહુ પતંગ લૂંટી મેં, પાંચ પતંગ લૂંટી.
એને લોટી નો કહેવાય, માં આવી હતી ને લીધી કહેવાય.
લોરે લૂંટી ભાઈ,
લોટી કહેવાય ભાઈ. ભાગી
એ ભાઈ
ભાગી ગયા, લૂંટવા ગયા હોય ને, ભાગી લૂંટવા ગયા હોય ને એને લૂંટી કહેવાય. આ તો ઉપર
આ ભાઈ ભાગીને લૂંટી. હું ભાગીને લૂંટી પતાવો.
એ તમારે બે ભાઈઓને ખોટું જ બોલવું હોય, કોઈ દી સાચું બોલ્યા લૂંટી.
કાકા નતું કહેવાનું તારે આ બધું યાર.
અમે તો સાચું જ કહીને. હા, આવો એકાદો ફોટો તો લઈ દે લા.
હા
ये कोई तरीका है भीख मांगने का?
એ
હું બતાવો તમે ભાઈ તમે.
બ્રાન્ડ ના પાંત્રીસો રૂપિયા ચશ્મા
આઠ હજાર છસો,
આઠ હજાર છસો રૂપિયા.
આ આવો ફુગો તો લઈ દે એકાદો. આ ડોરેમોન આવી, આ ડોરેમોન આવી.
હે જાદુ જાદુ જાદુ.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
કોમેન્ટ કરી દેજો.
તો હેલો મિત્રો, અત્યારે વાગ્યા હાઈના હવા આઠ વાગ્યા હે અને અમે ફૂલ થાકી ગયા હી. જોકે હું તો નથી થાક્યો, કેમ કે મેં તો પતંગ ચગાવી નથી.
અરે
ચિરાગભાઈ પતંગ ચગાવી, ચિરાગભાઈ ફૂલ થાકી ગયા હે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં.
Tata and bye bye.